સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ મહાદેવ્યા કુક્ષિરત્નમ શબ્દજીત વરાત્મજમ રાજચંદ્ર મહમ વંદે તત્વલોચનદાયકમ. બોલો પ્રશ્ન.
હું પૂછું?
હા બોલો.
આપણે ઊંઘ અને ખોરાક વધાર્યા વધે, ઘટાડ્યા ઘટે એવું કહેવાય છે, તો ઘટાડાય કેવી રીતે? ઊંઘ.
બ્રહ્મચારીજીએ કોઈ જિજ્ઞાસુએ પૂછેલું એટલે કહેલું કે ઊંઘ અને ખોરાક ઘટાડે ઘટે અને વધારે વધે. વધારે વધે તો બધાના અનુભવની વાત છે. માનો કે આપણે જમવા બેઠા હોઈએ અને જમી લીધું હોય, પછી એમ કે આ કાજુ કતરી આવી છે, એક એક બટકું ચાખો તો બરોબર છે, તો આપણે લઈએ કે નહીં? ગમે એમ કે હજી એક આપો તો બે બટકા ચાલે કે નહીં? એટલે વધે તો બધાને ખબર જ છે, ઊંઘે વધે ખબર છે. હવે એટલી ઠંડી લાગતી હોય, જોઈએ કેટલા વાગ્યા છે, 6 વાગ્યા છે, પકડતી ઠંડી છે, હજુ સૂતો છું હું. પછી ઝોલું આવી જાય તો સીધા વાગે ત્યારે 8, સૂરજ ઉગી ગયો હોય, 8 વાગે ઉઠે, એટલે ઊંઘ વધે. ઘટાડે ઘટે એટલે એને માટે પ્રેક્ટિસ કરવી પડે. હવે વિતરાગ ધર્મમાં તો ઉણોદરીનું બહુ મહત્ત્વ છે, ઉપવાસનું પણ બહુ મહત્ત્વ છે ક્રિયા તરીકે. એટલે ખોરાક ખાઈને ઘણા એવા જૈન સાધુ છે, અને દિગંબર સંપ્રદાયમાં તો બધા જૈન સાધુ કરપાત્રી હોય છે. અડધો ગ્લાસ પાણી પીવે, પછી કરપાત્રી આહાર લે, પછી બીજે દિવસે બપોરે પાણી પીવે, ત્યાં સુધી પાણી પણ ન લે, ખોરાક તો નહીં, પાણી પણ ન લે, તો એ 100-100 વર્ષ જીવે છે. શાંતિસાગર મહારાજ થઈ ગયા, 100 વર્ષનું આયુષ્ય હતું એનું, અને તંદુરસ્તી એટલી હોય. એવા શ્રાવકો છે રોજ એકાસણું કરતા હોય વર્ષોથી અને બરોબર સ્વાસ્થ્ય જળવાઈ રહ્યું હોય, બેસણું કરતા હોય એવા શ્રાવકો છે. અને 4-5 વાર ખાતા હોય એવાય છે કે બધા રોગો હોય. એટલે ખોરાક વધે ને પછી ટેવ પડી જાય. મેડિકલી પણ આરોગ્યની દ્રષ્ટિએ વિચારીએ, આયુર્વેદની દ્રષ્ટિએ વિચારો, આધુનિક વિજ્ઞાન અને કેવળીના જ્ઞાનમાં પણ છે કે આ ખોરાક મૂળ શરીર ટકે છે ને ખોરાકથી નથી ટકતું, એ રીતે એનું આયુષ્કર્મ હોય ત્યાં સુધી જીવવાનો છે. તો રોગ કે તંદુરસ્તી એ શાતા અશાતા વેદની કર્મને આધારે છે. પણ વ્યવહારે આ શરીર પૂતગલનું બનેલું છે એટલે પૂતગલ જોઈએ ખરા, અને ખોરાક ખાય ને એને જે કર્મો હોય એ પ્રમાણે એને શાતા અશાતા હોય, એટલે ઓછું ખાય ને ઉણોદરી કરે છે બધા, તો ઉણોદરી કરે તો એનું એમાંથી જ બધું ચૂસાઈ જાય એને. અને ગોપાલદોને પૂછેલું હેમચંદભાઈ ઈડર ક્ષેત્રે કે તમે આટલો જ ખોરાક ખાઓ તો ટકે કેમ? તો કે જ્ઞાની કે તમે ભાણે બેસીને ખાય છે એટલું નથી ખાતા, કે લોમ આહાર કરે. એટલે વાતાવરણના પૂતગલોમાંથી, એટલે હવામાંથી ઓક્સિજન લે, કાર્બન લે, લોમ આહાર કહેવાય, અને ચામડીના છિદ્રોમાંથી ખેંચે આહાર, શ્વાસમાંથી ખેંચે. એટલે ઘણા નથી આવતું 6 મહિનાના ઉપવાસ કર્યા તો એ ખોટું ન હોય કંઈ, સાચા જ હોય ઉપવાસ, રાતે કંઈ ખાઈ ન લેતા હોય, કંઈ લોમ આહાર હોય.
એટલે વધારે ખાય તો વધારે તંદુરસ્તી આવે એવું પણ નથી. જ્ઞાનના બોધમાં તો દેહાધ્યાસ છોડવાનો જ છે કે હું આ ખાઉં તો આમ ને આ ખાઉં તો આમ, આટલું નહીં ખાઉં ને આટલું ખાઈશ. આ દેહાધ્યાસ છે, મિથ્યાત્વ છે. આ ઘણા ખાવામાં બહુ લવાય, હું આ નહીં ખાઉં ને આ ખાય. અભક્ષ્ય નથી ખાવાનું. ભક્ષ્ય આઈટમમાં પણ ઘણાને બહુ હોય કે હું આ નહીં ખાઉં ને આ ખાઈશ, એટલે દેહાધ્યાસ ને દેહાધ્યાસમાં એને એમ થાય હું ધર્મ કરું છું. આ દેહાધ્યાસ છે. જે મળ્યું ભાણે બેઠો જે મળ્યો. સાચો શ્રાવક તો પૂછે નહીં આજે કયું શાક કર્યું છે, અને ફોન કરીને ઓફિસમાંથી પૂછે આજે શું, અરે ઘરે આવ ને તને આપશે ભાણામાં જે હશે. પૂછવાની વાત છે? ફોન આવી ગયો એટલે પૂછી લેવાનું કેનું શાક છે. એટલે ધીરે ધીરે શું થાય પછી એને ટેવાઈ જાય. અને બહુ સ્વાદિષ્ટ ખોરાક ન ખાય ને, અથાણા ન ખાય, ચટણી પાપડ ન ખાય, એટલે વધારે ચાલે નહીં ને, એટલે ખોરાક ઓછો થઈ જાય. પણ આ તો ધક્કો મારવા માટે પાપડ રાખે, લાલ ચટણી, લીલી ચટણી, પીળી ચટણી, એવું બધું રાખે, કચુંબર. એ ધક્કા મારે એટલે ભૂખ ખીલે ને, એટલે ભૂખ ન, એટલે આંબેલ. એટલે ભગવાને કહ્યું છે આ કે તો સ્વાદ છોડ, ખાવાની ના નથી, સ્વાદ ખાવાની ના છે. ગોપાલદેવ તો લખ્યો સિદ્ધાંત, સ્વાદનો ત્યાગ એ આહારના ત્યાગ બરોબર છે. એટલે સ્વાદનો ત્યાગ થાય ને એટલે પછી ઉણોદરી થઈ જ જાય, એનું વજન વધે જ કેમ? એને ભાવતા ભોજન ન મળતા હોય એટલે. તળેલું મસાલેદાર મળતું એટલે ખાય, એ બહુ તીખું હોય એટલે પછી ઠંડક કરવા માટે આઈસ્ક્રીમ ખાય, એટલે વજન વધે જ ને, એ જાય ક્યાં? પણ તીખી ભેળ ન ખાધી હોય એટલે આઈસ્ક્રીમ ન ખાવો પડે ને, બળતું ન હોય પેટમાં. એટલે છાશ રોટલો, દૂધ રોટલો ખાઈ લીધો હોય તીખી ચટણી વગર, પછી ઠંડુ કરવાની જરૂર જ ક્યાં પડે? પછી પાણી પી લે. એટલે ઉકાળેલું પાણી કયું છે ને શાસ્ત્રમાં, એ પણ આ બધું કેવળી ભગવાને બધું વ્યવહાર અને પરમાર્થે ફાયદો થાય એ વાત છે. પાણી ઉકાળે ને એટલે સ્વાદ વયો જાય એનો. એ ઉકાળેલું પાણી પીતા હોય ને એને સાદું કે ફ્રીજનું પાણી ભાવે પણ નહીં. જે ફ્રીજનું પીતા હોય એને ઉકાળેલું ન ભાવે, ઓપકા આવે કે ઉકાળેલું પાણી પીએ ને અમને ઉલટી જેવું થાય છે એમ કે. એટલે એમાં સ્વાદેન્દ્રિય કાબૂમાં આવી જાય. સ્વાદેન્દ્રિય કાબૂમાં આવે એટલે બહુ ન ખાય કાંઈ. એટલે હિતોપદેશનો બોધ છે કે ભાવે એટલું ખાવું નહીં ને આવડે એટલું બોલવું નહીં. એટલે આપણે ભાવે ને એ બધું ખવાય નહીં, તો આવું બધું ન કરે સ્વાદિષ્ટ ભોજન, એટલે ન ખાય ને પછી. પણ આ તો બે ત્રણ અથાણા હોય કે આ મીઠાઈ નથી ભાવતી ને કાંઈ વાંધો નહીં, રસગુલ્લા નથી ભાવતા ને તો બાસુંદી તો લઈ લે, તો કે હા બાસુંદી ભાવે જ મને. પણ ન હોય તો ઉઠી જાય ને, એટલે વજન ન વધે, એટલે ડૉક્ટરના ધક્કા ઓછા થાય અને મંદિરના ધક્કા વધે પછી, નહીં તો ક્યાંથી અવાય પછી? એક હાથમાં મોબાઈલ ફોન, બીજા હાથમાં લાકડી, કોઈક મૂકવો આવે તો અવાય, નહીં તો ના અવાય પાછું. એટલે સાધકને તો સ્વાદ કરવાની મનાઈ છે. અને અતિમાત્ર આહાર, બ્રહ્મચર્ય 9 વાડમાંથી 2 વાડ ખોરાક માટે છે, એમાં 1 વાડ ગરિષ્ઠ આહાર માટે છે. એટલે કઢેલા દૂધ, મહાવિગય, ચીકણા અને રસદાયક. એટલે માનો કે ચાસણી, એટલે આ બધું છે ને રસ્તો કાઢે પછી. અને બીજો એને પછીની જે વાડ છે, આઠમી વાડ, એમાં સાદો પણ અતિમાત્ર આહાર એ પણ બ્રહ્મચર્યની વાડનો ભંગ કરે. એટલે ના, મને તો છાશ ને રોટલી ખાઈ લઉં છું, એમાંય પેટ ભરીને નથી ખાવાનું. અતિમાત્ર આહાર એ બ્રહ્મચર્યને નુકસાન કરે. એટલે સ્વાદનો ત્યાગ કરે ને સાધક, એટલે બ્રહ્મચર્યની દ્રઢતા થાય અને અધ્યાત્મમાં આગળ વધી શકે. અને એનું અનુષંગિક ફળ છે પાછું આ, એને આવા બધા રોગ ઓછા થાય. ભલે શાતા અશાતા વેદની આખો અલગ વિષય છે, પણ સ્થૂળપણું, ગોઠણ દુખે, blood pressure, diabetes, cholesterol, heart attack, લકવા, આ બધું સ્થૂળ માણસોને વધારે થાય. બહુ ખાતા હોય એટલે ગરિષ્ઠ ખોરાક એને આવું ન ખાતો એનું ઓછું થાય. આપણે કહીએ ને શાકભાજી ખાવાના ને આ બધું ખાવાનું એટલે રોગ ન થાય, હાર્ટ એટેક ના આવે. આ રસ્તા ખોદે છે એને ક્યારે શાક મળે? સૂકો રોટલો છાશ ખાતો હોય ને દૂધ ક્યાંથી લાવે? કઢેલું, બદામ નાખેલું, અડદિયું ક્યારે લાવે શિયાળામાં? એ તો એને કેટલાકને હાર્ટ એટેક આવ્યા રસ્તા ખોદે છે ને. એને 2 કાર છે, 6 રૂમનો ફ્લેટ છે, એ બધાને હાર્ટ એટેક આવે છે. રસ્તા ખોદે એને આવ્યા છે હાર્ટ એટેક ક્યારે? એટલે વિજ્ઞાન પ્રમાણે બધું સાચું ન હોય, છેલ્લે આ વિતરાગ વિજ્ઞાન પ્રમાણે જ સાચું હોય. એમાં જે ફાયદો થતો હોય આપણે લઈ લેવાનો. વિદ્યા એક જ છે સાચી. વિષ્ણુ પુરાણનો શ્લોક છે આ, સા વિદ્યા યા વિમુક્તે, છૂટવા માટે કામ આવે એ જ વિદ્યા. એટલે આ બધું વ્યવહારનું છાપા વાંચીએ આપણે કે સમાચાર વાંચીએ કે આમ કરીએ તો આમ ને આમ કરીએ તો આમ, એ એકાંત નથી, એ સાચું. એટલે છેલ્લે તો આ વિતરાગ ભગવાને કહેલું છે કે ઊણોદરી, ઓછું ખાવાનું, ઉદર એટલે પેટ, ઊણ એટલે ઊણું રાખવું, એટલે ઓછું ખાય એટલે વજન પછી વધારે વજન થાય જ કેમ? અત્યારે વધારે વજનની એક જ ટ્રીટમેન્ટ છે દુનિયામાં, શું ખબર છે? ઓછું ખાવું. એ કોઈ ન માને એટલે બાકી બધું ઘણું બધું નીકળ્યું. એટલે અને આ કાળનો દાખલો છે તમારો ઊંઘનો પ્રશ્નનો જવાબ. બ્રહ્મચારીજી આપણે જેમ જ વ્યવહારમાં હતા, વિલ્સન કોલેજમાં બીએ ભણેલા, ઇંગ્લિશ સબ્જેક્ટ સાથે, ચોપાટીના કિનારે, અને આણંદના કલેક્ટર થવાના હતા. અગાસમાં પ્રભુશ્રીજીના અંતેવાસી તરીકે રહ્યા ને પછી મગન બાપા તો એની સાથે 20-20 વર્ષ હતા. 24માંથી 18, 19, 20, 21, 22 એટલે 23-23 કલાક સુધી જાગ કાર્યરત હોય. ભક્તનો ક્રમ જ અગાસમાં સવારના 4થી રાતના 9:30 હોય, તો 3થી 4 પ્રભુશ્રીજીને ગોમટસાર વાંચી સંભળાવવાનો હિન્દીમાં, ત્યારે ગુજરાતીમાં નહોતો મળતો. એટલે 3 વાગે બ્રહ્મચારીને ઉઠવું પડે વાંચવા માટે, તો પોતાના માટે પહેલાં 2:45 કે 2:30 વાગે તો ઉઠવું પડે ને. 3થી 4 વાંચવાનું એટલે પ્રભુ સાંભળે. પ્રભુથી તો શરીર અસ્વસ્થ સુતા સુતા સાંભળે, પણ બ્રહ્મચારી તો બેઠા બેઠા વાંચવું પડે ને ખોલીને, અને પ્રભુથી ઉઠીએ પહેલાં તૈયાર થવું પડે ને. આ તો આ કાળમાં બનેલી વાત છે. એટલે 3થી 4 ગોમટસર વાંચે, 4થી રાતના 9:30 ભક્તિ ચાલે. એમાં 1, 2 કે 3 વાર વાંચન થતા, સવાર બપોર સાંજ. ત્યારે એટલે પ્રભુશ્રીને વાંચવું હોય તો ક્યારેક 2-2 કલાક બોલે 20 દુહા વિશે, ત્યાં 10 મિનિટ વાંચીને કે તું વાંચ, એટલે બ્રહ્મચારીને વાંચવાનું. પૂછેલા પ્રશ્નનો જવાબ આપવાના. પત્ર સુધામાં 1268 પત્રો છે બોધામૃતમાં. વ્યવહારિક પ્રશ્નોના જવાબ એ પરમાર્થિક પાછા આપવાના. કૃપાળુદેવે શું કહ્યું છે, ભગવાન મહાવીરે શું કહ્યું છે, સમયસારમાં શું કહ્યું છે, ઉપનિષદમાં શું કહ્યું છે, વેદાંતમાં શું કહ્યું છે, એ જવાબ આપવાના. પહેલાં પ્રભુશ્રીજી હયાત હતા તો એ કહેતા કે જવાબ લખ. પછી પ્રભુશ્રીનો દેહ છૂટી ગયો, પછી પોતે જ જવાબ આપતા. પછી આની સાબિતી શું, આ ઇતિહાસ નથી. હા, મગન બાપા વાત કરતા, એટલે મગન બાપા 20 વર્ષના બેઠો હોઉં કે હું શનિ રવિવારે આમ કે વેકેશનમાં દિવાળીના કે નાતાલના કે નવરાત્રિના કે ક્યારે પણ એ પત્ર લખે, પછી કે મને બીડવા આપે. હું લીમડાના ઝાડ ઉપરથી ગુંદર લઈને ચોંટાડીને બીડતો આ બધા પત્રો. એટલે આ કાળની સાબિતીવાળી વાત છે. હવે 9:30 સુધી ભક્તિ ચાલે, પછી આ બધાને જવાબ લખવાના, પછી જ લખાય. પછી પોતાનું ક્યાંક નિત્યક્રમ હોય થોડો. પછી પ્રભુથી જે આજ્ઞા આપી કે ભાષાંતર કરો ફલાણા શાસ્ત્ર, એટલે ભાષાંતર કરવાનું હોય. પોતે ક્યારે શું એ આ બધું લખતા. કૃપાળુદેવની જીવનકળા એણે લખી, પ્રભુશ્રીની જીવનકળા એણે લખી, પોતાની જીવનકળા આખી 18 પાનાનો પત્ર છે મોટા ભાઈ ઉપર, પહેલો જ પત્ર પત્ર સુધાનો, આખું જીવન છે એનું એમાં. બાકીનું તો દુનિયા જાણે છે, એ એણે લખ્યું. કેટલી કૃતિ કરી છે. કૃપાળુદેવ મથાળા આપી ગયેલા 108 પાઠ પ્રજ્ઞાબોધના કે કોક કરશે, કોણ કરે? સંત દર્શિત શાંતિ બ્રહ્મચારીએ કર્યું. એ બધું ક્યારે રાત્રે 11-12 વાગે સુવા જાય ને એટલે મગન બાપા ઊંઘ આવી જાય ને પાછો ઉઠે, યાદ આવે એટલે લખે પાછી. બધું કાવ્યમાં પાછું અલગ અલગ છંદમાં, શાર્દુલ વિક્રીડિત છંદ, મંદાક્રાંતા છંદ, ઇન્દ્રવજ્જા છંદ, કાવ્યમાં. મથાળા કૃપાળુદેવના, લખવાનું બ્રહ્મચારીજીને. પાછા સુઈ જાય અડધી કલાક, એટલે 1 કલાક, 1.5 કલાક, 2 કલાક. પણ એને એવી તિતિક્ષા હોય. કૃપાળુદેવને પત્ર લખ્યા છે, કૃપાળુદેવ છે એવી રીતે. કૃપાળુદેવને સહદેવ મળ્યા નથી. આ તમારા ઊંઘના પ્રશ્નનો જવાબ કે સર્વઘાતિની પ્રકૃતિ ઊંઘ મને હેરાન કરે છે. કોને હેરાન કરે છે? જે 22 કલાક જાગ્યા છે 24માંથી એને, કે આ 2 કલાક મારો એનો ભાગ પડાવી જાય છે કે તમારી કૃપાથી એ પણ હું જીતી લઈશ એમ. એટલે 2 કલાકની ઊંઘ કરતા એને દુઃખ થતું કે આ સાધકનું લક્ષણ નથી, આ આવું હોય. આ તો ગોતે છે એમ. દરવાજા બંધ કરી દે, અંધારું કરી દે, એર કન્ડિશન કરે ઠંડુ લાગે ને, પણ પછી પંખો કરે એટલે થોડી ઠંડી ઠંડી હવા આવે, પછી પાછું ઓઢે થોડું, પછી બહુ બહુ સરસ ઊંઘ આવી. સરસ ઊંઘ આવી એટલે શું? મેં સરસ દર્શન આવણી કર્મ બાંધ્યું, તોય ઓછું પડે છે, એટલે ડૉક્ટરની દવા લે છે ઊંઘવાની. તારા નસીબ હોય તો તને ઊંઘ ન આવે. જાગ્રત અવસ્થા એ સાધકનો ગુણ છે. આ તો ઊંઘવા માટે દવા લે છે.
મ્યુઝિક સાંભળે, હલકું હલકું મ્યુઝિક કે મને ઊંઘ આવી જાય એટલે. અરે ઊભો થઈ જાય તું, 20 દુઆ ગાવા પણ જોર જોરથી ઊંઘ ઉડે એટલે. પહેલાંના જમાનામાં ઋષિમુનિઓ જતા ને આ સુદામાને શ્રીકૃષ્ણ એ બધા આશ્રમમાં ચોટી રાખતા. આ કે ધર્મનો ભાગ નહોતો, એ ચોટી રાખે ને પછી સાધકને ગુરુજી લેસન આપતો હોય કે સંસ્કૃતના આટલા શ્લોક પાકા કરો, પછી ઊંઘ આવે તો વ્યવહારિક કામે કરવાનું હોય. હમણાં એવું ને કે લાકડા લેવા જતા સાંદીપની ઋષિના શ્રીકૃષ્ણ ને સુદામા, વ્યવહારિક કામે કરવાનું, રસોઈ કરવી પડે. ત્યાં રસોઈયા કે કેટરિંગ નહોતું કાંઈ જમવા ટાણે આવે, પોતાને જ કરવાનું બધું. ખેતરમાંથી અનાજે લઈ આવવાનું અને ઘઉં દળવાના પછી ઘંટીમાં એ વિદ્યાર્થીઓને જ. પછી આ બધું પાકું કરવું, ઊંઘ આવે તો એટલે ચોટલી હોય ને એ ખીતી બાંધી દેવાની, એટલે આમ ઝોલું આવે એટલે ખેંચાય એટલે ઊંઘ ઉડી જાય. એટલે ચોટી, એટલે ચોટલી એટલે હતી કે જેને જેને ઊંઘ આવતી હોય એ ચોટલી બાંધી દેવાની અને પછી ઊંઘને જીતવાની. નિંદ્રા વિજય નથી કહેતા આપણે? આ દર્શન આવણીય કર્મ છે આ. જેને સાચી શ્રદ્ધા આવે જ્ઞાની પુરુષ ઉપર, જ્ઞાની પુરુષના આશય પ્રમાણે જે વર્તે એને ઊંઘ ઘટે. પછી દર્શન આવણીય કર્મ છે ઊંઘ. એ તો ગોપાલને ઊંઘ હતી જ નહીં, આખી આખી રાત બોધ આવે. એટલે પ્રમાદ ઘટે ને એ જ્ઞાનીએ જે ઉપાય બનાવ્યા છે કે સ્વાદ ઓછો કરવો, મહાવિગય ઓછા ખાવા, અથાણ ઓછા ખાવા. માનો ઘરે પણ મીઠાઈ કરી હોય તો આપણે દોઢને બદલે પોણો વાટકો લઈએ જ ખીર, તો લઈ શકાય ને. પાપડ બેને બદલે અડધો જ ખાય તો ચાલે ને. ફરસાણ કર્યું હોય તો રોટલીથી પેટ ભરીને સમોસું એક જ ખાઈ લે તો ચાલે ને. આ સમોસાથી જ પેટ ભરીને આજે રોટલી નહીં એમ રાખ્યું હોય પછી ઊંઘ જ આવે ને. ગરિષ્ઠ ખોરાક ખાય એટલે ઊંઘ આવવાની જ છે. ટૂંકમાં સ્વાદિષ્ટ ખોરાક ન ખાય એટલે પછી બહુ ચાલે જ નહીં ને. એને ભાવે છે એટલે ખાય જ ને. જમતી વખતે કોઈ એમ વિચારે છે, ડૉક્ટર પણ હોય, કે આજે હું આ જમીશ તો મને કેટલી કેલરી મળશે એટલે જમે છે કોઈ? સ્વાદ માટે જ જમે છે ને. આપણે આશ્રમમાં ગયા હોય કે ક્યાંય પણ જમવા ગયા હોય, આપણે જોઈએ ને કે આ શું લઈને આવ્યો છે, આપણું નક્કી હોય ને કે ફરીવાર મીઠાઈ આવશે તો હું લઈશ, આ કારેલાનું શાક નથી લેવું આજે. પણ ખાલી કારેલાનું શાક જ હોય ને રોટલી હોય તો પછી લેવું પડે ને, એટલે બહુ ન ખાય. પછી ઓલું તો ભાવતું છે, એમાં ઓલો તાણ કરે પછી આ લઈ લ્યો, આજે મોટો દિવસ છે તો હા લાવો, તમારું માન રાખે. એટલે જેટલી વાર આવે એટલી વાર એનું માન રાખે. પછી ભૂખને ખોરાક ઘટે કેવી રીતે પછી? ત્યારે એ સભ્ય થઈ જાય વર્તણૂકમાં કે એનું અપમાન નથી કરવું આપણે. પછી એને પછીના દિવસે આવવાનું પીરસવાની જ છે, ત્યારે અપમાન નહીં લાગે એને. એને કહેવાનું નહીં દાળમાં મીઠું ન હોય તો કે આજે મીઠું નથી દાળમાં એમ.
આ દૂધમાં સાકર ભૂલી ગયો છે એમ કહેવાનું નહીં, મોડું પી લેવાનું. અને પછી બીજા જમવાનું હોય ને મોટી તો કહેવાનું જોઈ લીધા પછી કે આમાં સાકર નથી. એટલે બીજાને તપ નહીં કરવાનું, પણ આપણે કરીને પછી ઉઠવાનું. એટલે ખોરાક એની મેળે ઘટે. પછી આંબેલ થઈ જ ગઈ ને એ દિવસે. આંબેલ શાળામાં ન જાય તો ઘરે આંબેલ થાય ગમે ત્યારે. આ સહેજે તપ થઈ ગયું. ખરેખર તપનું મહાત્મ્ય સહેજે સહજ તપનું મહાત્મ્ય છે. ઓલું તો કઈને કરીએ છીએ આપણે, અને ત્યાં 55 આઈટમ તૈયાર જ છે આંબેલ શાળામાં. એટલે ફાવી જાય છે એને ખાવાનું. કુપલ લખ્યું ને સ્વાદનો ત્યાગ. મને આંબેલનું બહુ ફાવી ગયું છે, તને ફાવી ગયું હોય તો આંબેલ છોડ હવે તું, હવે સાદું ખાવા માંડ. આ ખોરાક ફાવી ન જાય એને માટે તો આંબેલ શોધાણી. આનો મૂળ આશય વર્તે સદગુરુ લક્ષ સમકિત તેને ભાખ્યું. આ તો વ્યવહારિક દાખલો છે. ઘરે દાળ મીઠું ક્યારેક ભૂલાઈ ગયો હોય શાકમાં કે દાળમાં, આપણે ન બોલીએ, આંબેલ થઈ ગઈ કે નહીં? ત્યારે જાપ કરવાનો, હું આત્મા છું, હું આત્મા છું, સજાત્મા સ્વરૂપ પરમ ગુરુ. અને રોજ કરતાં વધારે દાળ લેવાની, ત્યારે કહેવાનું નહીં, તો વજન ઘટે પછી. આ તો બાવો બેઠો જપે, જે આવે ખપે, પછી વજન શેનું ઘટે? એટલે સહજ સાધના બધા સદાચાર જે નિયમ કહ્યા છે ને કેવળી ભગવાને વિતરાગ દર્શનમાં, અધ્યાત્મમાં તો ફાયદો છે જ, વ્યવહારિક ફાયદો છે, બહુ ફાયદો છે. એ ઉકાળેલું પાણી પીવે ને અને રાત્રિ ભોજન છોડી દે ને, અસ્થમા, ચામડીના રોગ અને ફેફસાના રોગ અને આ પેટના રોગ લગભગ મટી જ જાય. પછી અશાતા વેદનીય, નિકાચિત ને એ બધું અલગ વસ્તુ છે, પણ સામાન્ય રીતે એલર્જી ચામડીની હોય, અસ્થમા હોય, પેટના રોગ હોય, એ રાત્રિ ભોજનનો ત્યાગ કરે, ઉણોદરી કરે અને ઉકાળેલું પાણી પીવે, લગભગ 90-95% રોગ મટી જાય. 20-20 વર્ષથી દવા લેતા હોય અસ્થમાને, રાત્રિ ભોજન છોડી દે ને અસ્થમા નીકળી ગયો હોય, એવા તો ઘણા જીવતા દાખલા છે. અનુષંગિક ફળ છે એનું. વિતરાગની નાનામાં નાની આજ્ઞા માનો તમે, પુણ્યના ઢગલા છે. એક અંશ શાતાથી કરીને પૂર્ણ કામતા, એ જ્ઞાની પુરુષના વચનમાં છે, 213મો પત્ર. એટલે ઉણોદરી કરવાનું કોઈ છે, આજથી ઉણોદરી કરવાની. અને સાંભળવાનું શું ખબર પડે? એના કરતાં સાવ સહેલું, જે ભાવતું એ નહીં ખાવાનું, ન ભાવતું એ ખાવાનું. ગુવાનું શાક નથી ભાવતું ને એટલે અઠવાડિયામાં 2 વાર કરવાનું. ભીંડો બહુ ભાવે જ ને એટલે મહિનામાં 2 જ વાર કરવાનું ખાલી. જે ભાવતું એ નહીં ખાવાનું, નહીં ભાવતું એ ખાવાનું. એટલે સહેજે સહેજે તપશ્ચર્યા થઈ જાય. આપણે કહીએ સહેજે બાવો બ્રહ્મચારી, સહેજે ધર્મ થઈ જાય અને તપ થાય.
નિયમ લેવાનો કે આજ તો હું અડીશ જ નહીં એને, મનમાં ગમે એટલી તાણ કરે ને. કોઈ કુંવારો નથી રહી જતો આપણે ન લગ્નમાં જાય તો કોકના, કે તમે નહીં જમો ને અમારા લગ્નમાં આવીને તો હું પરણીશ જ નહીં, એવું કોઈ મળે? આ તો વાટ જોતો હોય છે તો પછી બધા દરવાજા ખુલ્લા જ છે આના, એટલે બધી બંધ કાતર મૂકવી પડે, બધી બધા દોર તોડવા પડે, સંબંધ છોડવા પડે. ગોપાલદેવે લખ્યું છે 659માં, બધા દુઃખનું કારણ સંબંધ છે. અનંત જ્ઞાનવંત તીર્થંકરોએ કહ્યું છે. ઘણા બધા વ્યવહારિક પ્રોબ્લેમ એ સોલ્વ થઈ જાય પછી, અને અધ્યાત્મમાં રસ્તો મળે પછી. છોડી દોસ્તી તોડ્યું વેર, એ સંતોને લીલા લહેર પછી. એટલે કોકના લગ્નમાં જવાનું હોય, નવા ઘર લીધું એમાં જવાનું હોય, ઉદ્ઘાટનમાં જવાનું હોય, એટલે પછી ગરિષ્ઠ ત્યાં થોડો છાશ રોટલો મળે, પછી ગરિષ્ઠ આહાર જ હોય ને બધા. કોઈ પાછળ નથી ફરતું, પણ ત્યાં એ ખાવાનો જ ને. ત્યાં ભાત દાળ ખાઈને ઉઠી જાય ચાલે, પણ એમ માને પછી ઘરે નથી માનતો તો ત્યાં માને, સામે ખુલ્લું પડ્યું છે બધું, નિમિત્ત પાસે જીવ છે. મોટા મોટા આશ્રમને ભોજનાલયમાં મેનુ મૂકવું પડે, કઈ કઈ આઈટમ. અરે તો અંદર જાય ને ભાણામાં જે આવે શા માટે લખવું પડે? ખીરને ખારીયું આપશું, પાપડ આપશું ને લખે જ ને બાર બોર્ડ, શા માટે લખવું પડે? ખાવા આવ્યો છે કે ખાવાનું છોડવા આવ્યો છે? યાર બધી ભોજનાલયમાં હોય છે બધા ધર્મસ્થળમાં. તો બધા ખ્યાલ બદલી ગયા છે અને આ એનો ભાગ છે. આ હજી આપણને જ્ઞાની સાચા છે નથી, આમાં અઘરું શું છે હવે? તે બાસુંદી પડી હોય ન ખાય એમ બહુ અઘરું થઈ ગયું. આપણા દાદાએ ક્યારે કેક જોયેલી, બિસ્કિટ જોયેલું? દાદાને દાદાએ પાઉં, દડા પાઉં, ઓલું ભાજી પાઉંનું પાઉં ને ઓલું મોટું ફુગાવાળું ને સ્લાઇસ ને સેન્ડવિચ હતી, તો એ 100 વર્ષ જીવતા હતા ને. આઈસ્ક્રીમ ક્યારે હતો? ત્યારે ફ્રીજ હતા. આપણા દાદા ફ્રીજનું પાણી પીતા હતા, દાદા ને દાદા. તો અઘરું શું છે? અને પેટ ચોળીને પીડા ઊભી કરી છે, તો ઉદીર્ણા કરી છે આણે કે ઉપાધિ આવો, ઉપાધિ આવો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.